સર્વ હેપીનેસ સંસ્થાના સ્થાપક નીતિન ટેલરનુ નાગરિક ઉડ્ડયન વિભાગના ભૂતપૂર્વ મંત્રી અને ઋષિહુડ યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ સુરેશ પ્રભુજી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં અમદાવાદ આઈ હબ ખાતે ઇન્ડિયા ફાઉન્ડેશન અને સમન્વય પ્રતિષ્ઠાન દ્વારા ગુજરાત ચેન્જ મેકર્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના વિવિધ ભાગમાંથી આવેલા સામાજિક કાર્યકર્તા, સત્તાવન સામાજિક સંસ્થાઓ, સામાજિક ઉદ્યમી તેમજ સામાજિક કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના વતની અને સર્વ હેપીનેસ સંસ્થાના સ્થાપક નીતિન ટેલરનુ નાગરિક ઉડ્ડયન વિભાગના ભૂતપૂર્વ મંત્રી અને ઋષિહુડ યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ સુરેશ પ્રભુજી દ્વારા તેમની સંસ્થા સર્વ હેપીનેસ ફાઉન્ડેશન દ્વારા થતી નર્મદા પ્રેરણા યાત્રા તેમજ બીજી પ્રેરણાદાયી પ્રવૃત્તિઓની સરાહના કરવામાં આવી હતી.
અંદરથી I was becoming more and more empty. સમાજ, ફેમિલી, દુનિયા માટે હું ખુશ હતો, પણ અંદરથી હું ખાલી થઈ રહ્યો હતો. અને then my journey started. I left my કસી job in Bangalore અને પાછી I return back to my home town Bharuch. અને આપણા સમાજમાં જેવી રીતે કહેવાય છે, આવું કંઈક કરીએ તો આપણને પીપલ થિંક ભાઈ ગાંડા થઈ ગયા છે. That was my mom used to tell me કે ભાઈ, છોકરો કંઈ ગયું લાગે એનું શું છે, આટલું જોબ છોડીને આવ્યો છે. એટલે nobody wants to accept that thing કે I want to do something, but nobody wants to believe me. એટલે શું કરવાનું? કોઈ સાંભળે જ નહીં. એટલે પછી શું કરવાનું? તો આઈ નિસ્વાર્થ ભાવે તમને કોઈ પ્રકૃતિ પાસે જાઓ તો you will feel real your real self. So every evening I used to go next.